ઓ ભાઈ ઓલે ભાઈ લે દીધો
હજી મારો ભગવાન કદીક વધાવો પડવા દેતો હોય હવે મારો સીતારામ હવે અઠ્યાવી નહીં બની સત્યાવી પૂરા થઈ જાય.
કે મારી ધાયણો દુહરી પડનારી, મારી ધૂળિયા ઢોલીના તાલેર મનારી. ઓ ઓ ભાઈ આવજે આવજે મારી ચાર નો મેળાવની બોલનારી. એ લગજે લગજે ગના કોકના ઇતિહાસમાં લેખ લગજે, મારા પિતાના દેરા લાગજે.
દલપત,
માળી.
મારો ભગવાન એક વધાવો કરે છે તારા હાથમાં. હવે મારો ભગવાન કદી ચૌદ હોર ના કરતો હોય, મારો ભગવાન કદી ચૌદ હોર ના કરતો હોય
તો મારી હો તારા.
એ ત્રાજવા તોલીને હાલનારી ને ત્રાજવા તોલીને બોલનારી છું.
માળી.
ત્યાં ગરદણી મારા ફાઈન આવ્યો છે,
સાચું.
અસુડી આવીનો મા બાપ આવ્યો છે ભાઈ,
મમ્મીને આયા.
તો કાલ કરવાન થાય કરશે કોણ?
અમે કરશું.
તું બોલ,
બધું મારા હાથમાં.
તારા હાથમાં તો પણ તારો મા બાપ આવ્યો નહીં તો મારે કેવું કરવું, શું કેવું?
એ તો મમ્મી આયા જે કહેવા કરશે.
એ જે દાડ સધી દેરાનું કોક આવું પાછું ડાબુ જમણું દેકર છે, એ દાડ તાર મમ્મી તારો વાત નહીં હાલે.
ના, એટલે મારા કરવાનું કરશું અમે. પાહાને અમે એક કરશું. તમે કહેવા કરવા તૈયાર.
તો કોઈક આદમી લાવો તો તો વેણ ના ચીરી નો ખૂન મારું નામ દેખમાં દેરું ના
આવતા નહીં, બાર મહિને ઘેર નહીં આવતા કરે.
એ આદમી તો તો પર ગોમનો છો, પણ તારા ઘરવાળા આદમી હોય ના લાય. યુરિયા
અમે લાવશે.
શું કહું, યુરિયા લાવી તે તાર ઘેર સધી માતા બેઠી છે ને એ સિકોતર બેઠી છે. હું દરબારની માતા બોલું. બોલ,
એટલે બાર મહિના ઘેર જ નહીં આવતા કોણ.
એ આવી ના આવી, લાવવા ના લાવવા એ તો મારા દેરાના હાથમાં છે.
સાચું.
પણ જાણા તમે તમારા ઘરવાળો તમારા દીવાની વર ના રાખી તાના અત્યારે આ વેળા આવી ગયો.
સાચું.
પણ
મતલબ
હજી એ ઘેર હું ગોગો જોઈ ગયો ને ગેગો ગોગો રો ઉતારતો ના હોય તો મારા બતન નહીં પડી.
હલો, હા,
હવે
હું તમને રિંગ કરું દસ જ મિનિટમાં, થોડો ગામમાં બેઠો. હો, હું ફોન કરું તમને.
ચમ નહીં આવ્યો બતાવો? એ લો આવ્યો વધાવો કહી દેજો મારા બતરી નહીં પડી.
એ દરાસાવણ ભાદરો ઓ મારી દેવી ગોગા વેળા લખન લખન પેલી કુવાસીના મુતાજન વેળા મારા કુવાસીના ગોગવાની દેવી ગાજી. એ ભૈયા
સંજય, આ હોડો તો કાલ હવારે લુસીને આવી ગયો કે હોડો તો હાલ પડશે ને કાલ હવારે સારું થઈ જાય, પણ એનું પરમણ કોઈ રહે નહીં. હું આવું દરબારની માતા બોલું, મારી કલમ એટલે લૂંટાતી હતી, પણ મારા બત્રી ના પડ્યું. હું અટીલી છું, હટ પકડું મિલતી નહીં. હું અટીલી છું, હટ પકડું એટલે મિલતી નહીં. મારી કલમ એટલે ઊભી રહી છે ભાઈ.
સાચું
હે બત્રી બોલું એટલે બત્રી ના થવા દઉં, અને બોલું લાયા વગર રહેતી નહીં.
ખરું મળી.
મામા
તે હું કંથેનું ઝાડું છું, બરોબર સમય આવે વેટા તે વાર કરતી નહીં.
સાચું મળી.
કે હજી બુનના કે પાછો પડે કોઈક આદમી લઈને આવો ને કદીક બોલું ના પડું મારું નોમ દે હમો ગરાહણી ના.
એ લીલી વાડી લીલા બા લીલી લાગરવે
આવતા રે રે લઈને આવે.
એ વેલણે રે બેસીને જહુ માયો મારા ઘેર. એ આવતા જાતા ઝૂલો લાગ્યો, આવતા જાતા ઝૂલો લાગ્યો, ઝૂલા વાળી માં. એ વેલડે રે બેસીને જહુ માયો મારા ઘેર.
એ બોલ, મારો ભગવાન, મારો કાશીનો વાસી, મારો દ્વારકા વાળો જેવું બોલાવરાવે છે એવું બોલું છું ભાઈ.
સાચું મળી.
એ કદી કાલ તો તું હસી જઈએ, પણ હું ભમરિયા મત છું, વળગ્યા વગર રહેતી નહીં.
સાચું.
જે દાડો
તમે કહો એમ આમ કરી.
આદમી તેડવા આવે કે તારો હારીય વાળો તેડવા આવે, દાડ મને જહુન પૂછ્યા વગર જાવું નહીં.
નહીં.
સાચું.
અન મને પૂછ્યા વગર જી અને વળીને ઘેર લાવો તો તો કોઈ ભેડું કરવા વાળું નહીં મળે.
સાચું મળી.
એટલે એની વાર રાખજે.
એટલે શું વાંધો છે ખબર, મારા ઘેર આવતા નહીં, હું આવું જો બધું પણ બોલાતા નહીં, હું ઘેર જઉં.
તે એ તો હું રામ રચવા છે, હું નહીં રચવા તો મારા દેરાભાઈ
એટલે હું માણસ હશે તાર હું મારા હારસી આવી પિયર નહીં આવી, મારા હારસી આવી, પણ મને હું આવું જો પણ મારા ઘેર ઘેર નહીં આવતા.
નહીં આવતા, છમ નહીં આવતા. પેલા ગોગાનું કરો, પેલી શીખોતરનું કરો, પેલી બાળ શીખોતરનું કરો, એટલે સારું થઈ જાય.
એટલે હું વ્યક્તિ આપવા જ દેતું નહીં ઘેર, ના પાડે કે હું કદી નહીં જાઉં.
હું શું કહું છું, હું બોલ્યો હું કે તારા હારાના તારી હાહુન લાય
હારો તો થઈ જા.
તો તારે હાહુન લાય ને કદીક બત્રી બોલના જવાબનો મારું નામ ઝોપડી.
આમાં ઘેરસી આવે બધું થાય એમાં દિવસે કોઈ હેડે એવું નહીં.
બોલો ભાઈ, હું બોલી એ જ વાત આઈને ઊભી રહી ને હવે.
એટલે એમને બીજું બધું તો હું કરે, પણ એમ તો મારા હાહુ એકલો પેલો અભરો હાહુ મરી જાય ને.
તે તારા હાહુન લઈને આય ને તારા આદમી સીધો કરું તાર તાર કરવું છે કે હે? તારો આદમી ઘેર આવતો થાય અને ઘેર લાવું એટલે તારા હા આદમીને તો ઝુકાડવાનું મારા હાથમાં છે, જવું ન કર તો કોઈ મારા ભુવાના હાથમાં નહીં.
હા,
પણ તારા આદમીને કદી કોઈ પગથિયે પગ ના મિલાવડું તો મારું નામ દરબારની દરાણી ના કહેવાય.
તું મળી વિશ્વાસ તારો મળી.
એ એકલડી રમનારી ઓ મારી જહુ એકલડી રમનારી, એકલડી રમનારી ઓ મારી જહુ એકલડી રમનારી, અન વગડે રમનારી માતું અન વગડે.
એ ભાઈ, આ વેણ થાય, આ વેણ થાય ને મારો ભગવાન બરોબર અગણ સિત્તેર ના પડવા દેતો હોય.
વાહ વાહ, તું મળી.
આ વેણ થાય ને અગણ સિત્તેર પડવા ના દેતો હોય, મારો સીતારામ વેણ કરતો હોય તો કોઈક બત્રી બોલના જવાબ આપતી ગઈ.
તો તમારા ઘેર તો આવતા નહીં, કીધું પાણી પીતા નહીં આવતા.
તો મેલો પંચાવન તે કેટલા થયા? જોડો બોલ્યા વગર તો હાલ્યા વગર રહેવાનું નહીં. મારા હાલવા છે તો હાલ્યા વગર રોય નહીં.
હા, તું મળી.
ચમ નહીં આવતા? હું કર્યું છે હું તો મારા દેવના ફાઈન પડ્યું
તને ખબર
નહીં આવતી ભાઈ કલમ તો ગણો જેટલા થયા એ ઢગલીઓ ગણી દો ને હું કહી દે હાલ.
કેટલી થઈ ઢગલી કેટલી થઈ?
સાસઠ છે.
ભાઈ હું આવડી હેડી એને હાહુન લઈને આવજો ભાઈ, કારણ કે આ કાલ સવારે ફરી જશે. આવું હું દરબારની માતા બોલું
ના, હું તો કરે, તમે કહેવાય કરે.
તો હાહુન લઈને આવજો.
હું જેટલા બોન બાદલ છે બધા આવું જ હતું મારે.
હે?
તમે તારે મને કયો, હું કરવા તૈયાર છું. માતામાં કે હું કરે.
તે કોઈ રણી ધણી તો લાવો ને ભાઈ, રણી ધણી વગર તો કોમ કેવી ના થાય.
બોલ, માનું કેમ કે તમારા ઘરના કોઈ સભ્ય જોઈએ એકાદ.
તે પિયરિયાનું હોય તો પિયરિયું કરી આલો, પણ હાહરિયાનું છે એટલે હાહરિયાની જરૂર પડે ને.
એટલે
હાથું મળી હાથું.
હે,
આમ તો પીરસમાં મહિને આવે ને તમારે
હવે તમારા ભાઈને મને જોમી ના લો અને કોમ કરીને ભરો.
હા.
હું રવિવારે લઈને આવે.
હા તો આવજો રવિવાર દાડે મારા નોમની બે.